મિત્રો, તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે એકથી દસ નંબર જોશું Gujarati, Hindi અને ઇંગ્લિશમાં. ચલો શરૂ કરીએ. વન, અહીંયા એક ટ્રાયંગલ ડ્રો કરેલ છે. ઇંગ્લિશમાં વન કહેવાય, ગુજરાતીમાં એક કહેવાય અને હિન્દીમાં બી એક કહેવાય. ટુ, ઇંગ્લિશમાં ટુ કહેવાય, બે ટ્રાયંગલ, ગુજરાતીમાં બે કહેવાય અને હિન્દીમાં દો કહેવાય. એ જ રીતે three, one two and three, three means ત્રણ, ઇંગ્લિશમાં થ્રી કહેવાય, ગુજરાતીમાં ત્રણ કહેવાય અને હિન્દીમાં તીન કહેવાય. એ જ રીતે four, one two three four, ઇંગ્લિશમાં ફોર કહેવાય, ગુજરાતીમાં ચાર કહેવાય અને હિન્દીમાં બી ચાર કહેવાય. નેક્સ્ટ છે five, one two three four five, here five, ઇંગ્લિશમાં ફાઇવ, ગુજરાતીમાં પાંચ અને હિન્દીમાં બી પાંચ. ચલો next six, one two three four five six, ઇંગ્લિશમાં સિક્સ, ગુજરાતીમાં છ, હિન્દીમાં બી છ. ચલો next seven, one two three four five six seven, ઇંગ્લિશમાં સેવન કહેવાય, ગુજરાતીમાં સાત કહેવાય અને હિન્દીમાં સાત કહેવાય. ચલો નેક્સ્ટ છે eight, one two three four five six seven eight, eight triangle. તો ઇંગ્લિશમાં એઇટને ગુજરાતીમાં આઠ કહેવાય, હિન્દીમાં બી આઠ કહેવાય. ચલો નેક્સ્ટ છે nine, one two three four five six seven eight nine, ઇંગ્લિશમાં નાઇન કહેવાય, ગુજરાતીમાં નવ કહેવાય અને હિન્દીમાં બી નવ કહેવાય. ચાલો નેક્સ્ટ છે ten, one two three four five six seven eight nine ten.
અંગ્રેજીમાં ટેન કહેવાય, ગુજરાતીમાં દસ કહેવાય અને હિન્દીમાં બી દસ કહેવાય. ચલો મિત્રો, તમારો બધાનો આભાર. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો please like this video and subscribe my channel to appreciate me, જેથી કરીને હું આવા જ નવા નવા અલગ અલગ શૈલીથી ગુજરાતીમાં અંગ્રેજી સાથે ગુજરાતી અને હિન્દીને કમ્બાઈન કરી અને અંગ્રેજી અને હિન્દીનું નોલેજ વધારવા માટેના વિડીયો બનાવી શકું. Thank you.